નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે કોઈ પોતાનું જ રડાવે, કોઈ પોતાનું દુખી કરે ત્યારે કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, આજે સમય એવો આવી ગયો છે સાહેબ કે આપણા પોતાના પણ ખરાબ સમયમાં આપણો સાથ છોડી દે છે. નંબર બે, યાદ રાખજો મિત્રો કે આજે પણ લોકો સારા વિચારોને નહીં પરંતુ સારા ચહેરાને પસંદ કરે છે. નંબર ત્રણ, જે માણસને સૌથી વધુ ખાસ સમજીએ છીએ એ જ માણસ સૌથી વધારે દુઃખ પણ આપે છે. નંબર ચાર, આજકાલ પોતાના જ પોતાને પાડવા માટે કાવતરા કરે છે, પોતાના જ પોતાનાઓની ઈર્ષ્યા કરે છે. નંબર પાંચ, જે લોકો પર હદથી પણ વધારે વિશ્વાસ મૂકીએ એ જ લોકો વિશ્વાસ તોડી દે છે. નંબર છ, સુખમાં તો સૌ સાથ આપે છે પરંતુ દુઃખમાં કોઈ નજીક નથી આવતું. આજકાલ લોકો સંબંધોને પોતે ખુદ નથી તોડતા, પરંતુ એવી પરિસ્થિતિ ઊભી કરે છે કે તમે એમની જિંદગીમાંથી નીકળી જાઓ, જેથી એ તમને દોષ આપી શકે. દુઃખમાં પોતાના લોકો સાથ આપે એ તો ખબર હતી, પરંતુ પોતાના જ દુઃખ આપે એ ક્યાં ખબર હતી. એ માણસથી ક્યારેય જૂઠું ના બોલવું જોઈએ દોસ્તો. જે માણસને તમારા પર સંપૂર્ણ ભરોસો હોય, જે માણસને તમારા પર વિશ્વાસ હોય. અહીં કોઈ કોઈનું નથી, બધાને મતલબની બીમારી છે. જિંદગીમાં જો કંઈક મેળવવું છે તો તમારું પૂરું ધ્યાન અને તમારી પૂરી શક્તિ એની ઉપર લગાવી દો જેને તમે મેળવવા માંગો છો. જો કોઈ માણસ તમારો ખરાબ સમયમાં સાથ છોડી દે તો એમ માની લેવું કે એ માણસ તમારી સાથે હતા જ નહીં. એ માણસથી હંમેશા દૂર રહેવું જોઈએ જે માણસને પોતાની ભૂલ જ ના દેખાતી હોય. સૌથી વધારે દર્દ આપણને ત્યારે થાય છે જ્યારે આપણે આપણું દર્દ કોઈને બતાવી નથી શકતા. દુનિયામાં ખૂબ જ ઓછા લોકો આપણા પોતાના હોય છે, બાકી તો અહીં લોકો મતલબથી આવતા હોય છે અને મતલબ પૂરો થયા પછી જતા રહેતા હોય છે. ઈમાનદાર બનવાથી વધારે દોસ્તો નથી બનતા, પરંતુ જે પણ બને છે ને એ પાકા દોસ્ત બને છે અને તે હંમેશા જીવનભર સાથ આપે છે. એટલા માટે જીવનમાં ઈમાનદાર રહેવું ખૂબ જ જરૂરી હોય છે. જિંદગીમાં હંમેશા એવું જ થતું હોય છે કે આપણે જે લોકોને મેળવવા માટે મરતા હોઈએ છીએ એ જ લોકો કોઈક બીજાને ખુશ રાખવામાં વ્યસ્ત હોય છે. કોઈ ઉપર ક્યારેય પણ નિર્ભર ના રહો દોસ્તો, કારણ કે અંધારામાં પડછાયો પણ સાથ છોડી દે છે. માણસને એમ જ મતલબી નથી કહેવામાં આવતો, કારણ કે તેને પોતાના સુખથી વધારે બીજાના દુઃખમાં વધારે મજા આવે છે. કોણ શું કરી રહ્યું છે, શા માટે કરી રહ્યું છે, કેમ કરી રહ્યું છે, આ બધાથી તમે જો દૂર રહેશો ને તો જ તમે જીવનમાં ખુશ રહી શકશો. હકીકત કંઈક અલગ જ હોય છે, કારણ કે હંમેશા હસવાવાળો માણસ જીવનમાં ખુશ નથી પણ હોતો. કેટલાક લોકો આંસુઓથી દર્દ વહાવી નાખે છે અને કેટલાક લોકોના હસવા પાછળ પણ દર્દ છુપાયેલું હોય છે. સંબંધ ઊંડો હોય કે ના હોય, પરંતુ ભરોસો ઊંડો હોવો ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે જો સંબંધોમાં ભરોસો ના હોય, વિશ્વાસ ના હોય, તો એ સંબંધો તૂટી જવાના આરે આવી જાય છે. તમારું સન્માન એ શબ્દોમાં નથી હોતું જે શબ્દો તમારી હાજરીમાં કહેવામાં આવે, પરંતુ તમારું સન્માન એમાં જ હોય છે જે શબ્દો તમારી ગેરહાજરીમાં કહેવામાં આવે. જ્યારે દર્દ અને કડવી વાણી બંને સહન કરતા આવડી જાય ત્યારે સમજી લેવું કે જીવન જીવતા આવડી ગયું છે. જે લોકોને સંબંધોની કદર હોય છે એ લોકો મનાવવાથી પણ માની જતા હોય છે, પરંતુ જેમને સંબંધોની કોઈ કિંમત નથી હોતી એ લોકો નાની નાની વાતોમાં પણ સંબંધોને તોડી દેતા હોય છે. જિંદગીમાં જ્યારે જ્યારે પણ કોઈના સાથની જરૂર પડી છે ત્યારે ત્યારે હંમેશા હું એકલો પડ્યો છું. એ સંબંધોની ઉંમર વધારે હોય છે જ્યાં લોકો એકબીજાની નાની નાની વાતોને સમજે અને એકબીજાની કદર કરે છે. રાતભર સારી ઊંઘ આવવી એ સહેલું નથી, એના માટે દિવસભર ઈમાનદારીથી કામ કરવું પડે છે. જીવનમાં આગળ વધવા માટે સુંદર હોવું જરૂરી નથી, પરંતુ કોઈના માટે જરૂરી હોવું એ ખૂબ જ સુંદર હોય છે. ઘર નાનું હોય કે મોટું હોય એનાથી કંઈ પણ ફરક નથી પડતો, પરંતુ ઘરનો માહોલ સારો હોવો અને પરિવાર ખુશ હોવો જરૂરી છે. અમુક સંબંધો તો એટલા માટે પણ તૂટી જતા હોય છે કે એક રાહ જોઈને બેઠું હોય છે, એક ઇંતજાર કરીને બેઠું હોય છે અને બીજાને તેની પરવાહ પણ નથી હોતી. માણસના નહીં પરંતુ ઈશ્વરના ભરોસે રહેજો સાહેબ, કારણ કે માણસ તો ઘણું બધું સંભળાવી દેશે, પરંતુ ઈશ્વર સંભાળી લેશે. આજકાલ તો સમાજમાં અને સગામાં માન જોઈતું હોય ને તો પૈસાવાળા થવું પડે છે. અહીં તો પૈસાને જ સલામ છે, બાકી હવે તો તમારી માણસાઈ અહીં મમરાના ભાવે વહેંચાઈ જાય છે. સાચા દિલથી કોઈ જરૂરતમંદની મદદ કરીને જુઓ દોસ્તો, જો તમારા દિલને, જો તમારા મનને શાંતિ ના મળે તો કહેજો.
કોઈને ઇગ્નોર કરવામાં અને બીજી રહેવામાં ખૂબ જ ફરક હોય છે. ખૂબસૂરતી એમાં નથી કે આપણે કેવા દેખાઈએ છીએ, પરંતુ ખૂબસૂરતી એમાં છે કે આપણે બીજા લોકો સાથે કેવો વ્યવહાર કરીએ છીએ. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.